સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે અને એમની પહેલા જ જસદણ વિંછિયાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી Kuvarji bavaliyaએ રાજકીય સોગઠા જબરદસ્ત રીતે ગોઠવી દીધા છે અને રાજકોટના વિંછિયામાં રાજકારણ હવે જોરદારનું ગરમાયું છે, કારણ કે જે વિંછિયા તાલુકા પંચાયત કોંગ્રેસના હાથમાં હતી, જ્યાં કોંગ્રેસ વર્ષોથી રાજ કરતું હતું, તે સત્તા કોંગ્રેસના હાથમાંથી ઝૂંટવી ભાજપે પોતાને નામ કરી લીધી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજ્યના કેબિનેટ મંત્રી Kuvarji bavaliyaએ Vinchhiya તાલુકા પંચાયત કોંગ્રેસના હાથમાંથી ઝૂંટવી લઈ અને વિંછિયા તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાવી દીધો છે. રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત 1 ઓગસ્ટના રોજ મંજૂર થઈ અને ચૂંટણી પંચ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે 17 ઓગસ્ટના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. ભાજપના પ્રમુખ તરીકે બિનહરીફ થયા છે ગડાદરા નીતાબેન અને એમની સાથે જ તેઓ અમરાપુર તાલુકા પંચાયતના ભાજપના સભ્ય પણ છે. ઉપપ્રમુખ તરીકે ભૂપત રોજાસરાને બિનહરીફ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે, જેઓ વિંછિયા તાલુકા પંચાયત બેઠકના ભાજપના સભ્ય છે. કોંગ્રેસ તરફથી ગીતાબેન ડેલીવાડે ઉપપ્રમુખ માટે ફોર્મ ભર્યું હતું, જેઓ ખુદ આ ચૂંટણીની અંદર ગેરહાજર રહ્યા હતા. ગડાદરા નીતાબેન અને ભૂપત રોજાસરા વિજેતા બનતા Kuvarji bavaliyaએ શું કહ્યું તે સાંભળીએ.
સાહેબ, શું કહેશો, વિછિયા તાલુકા પંચાયતનું આજે ભંગાણ થયું છે?
Vinchhiya તાલુકા પંચાયતમાં અત્યાર સુધી કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સત્તા કોંગ્રેસ પક્ષની હતી. થોડાક સમય પહેલાં સૌ સભ્યોએ મળીને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરતા ફરી આજે પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. આ ચૂંટણીમાં નીતાબેન દેવરાજભાઈ ગઢાદરા જે બેન પ્રમુખ તરીકે જેમની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે ભૂપતભાઈ રોજાસરા જેમની સર્વાનુમતિએ વરણી થઈ છે. કુલ 18 સભ્યો આ તાલુકા પંચાયતમાં છે. એ પૈકીના 8 સભ્યો છે એ કોંગ્રેસમાંથી આ બંનેના સમર્થનમાં આવતા, એટલે કુલ 12 સભ્યો પૈકીના 4 કોંગ્રેસના હતા, અરે ભાજપના હતા અને 8 કોંગ્રેસમાંથી આવ્યા, એટલે કુલ 12 સભ્યોએ આજે અહીંયા હાજર રહી અને સર્વાનુમતિએ આજે એની બંનેની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરેલ છે.
જસદણ વિછિયામાં આજે રાજકીય સંદેશો કેવો જશે?
ને આમ તો આની અસર આવતા દિવસોમાં અમે જસદણની તાલુકા પંચાયતમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. એ પણ મોટાભાગના કોંગ્રેસના સભ્યો આજે ભારતીય જનતા પક્ષના ટેકેદાર તરીકે કામ કર્યું છે અને ટૂંક સમયમાં જસદણ તાલુકા પંચાયતમાંથી પણ અમે સત્તાનું પરિવર્તન કરવાના છીએ. અહીંયા વિછિયા તાલુકા પંચાયતની અંદર જ્યારે ભારતીય જનતા પક્ષના બંને પ્રમુખ અને ઉપપ્રમુખ આવતા આવતા દિવસમાં લગભગ જેને કહેવાય અહીંયા વિછિયા તાલુકામાં હવે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં.
આજરોજ તાલુકા પંચાયત વિછિયાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે સૌ સભ્યો હાજર રહેલ. તેમાં ગઢાદરા નીતાબેન દેવરાજભાઈ જેમની પ્રમુખ તરીકે ચૂંટણી થયેલ છે અને ઉપપ્રમુખ તરીકે શ્રી રોજાસરા ભૂપતભાઈ લખમણભાઈ તેમની ચૂંટણી થયેલ છે. બંને સભ્યોની પ્રમુખ અને ઉપપ્રમુખ બંનેની બિનહરીફ વરણી કરવામાં આવેલ છે.
કોંગ્રેસમાંથી કોઈ ફોર્મ ભરાયા હતા પ્રમુખ, ઉપપ્રમુખ?
અત્રે માત્ર બંને નામ, બંને હોદ્દા માટે માત્ર એક જ દરખાસ્ત આવેલ હતી.
કેટલા સભ્યોએ મતદાન કર્યું હતું?
મતદાનનો આંકડો કહી દો ને. ઓકે, બિનહરીફ જ છે. હાજર રહેલ તમામ સભ્યોએ તેમને સપોર્ટ કરેલ છે.
Vinchhiya તાલુકા પંચાયત ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં કોંગ્રેસમાંથી બળવો કરી 8 સભ્યોએ ભાજપને ટેકો જાહેર કર્યો. ભાજપે વિંછિયા તાલુકા પંચાયત પર કબજો કરતા જ કોંગ્રેસ માટે હવે મુશ્કેલી વધી છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ હવે નજીકમાં આવે છે. કોંગ્રેસ ધીમે ધીમે ગુજરાતમાં બેઠી થવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ ધીમે ધીમે તેમને એક પછી એક આવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિંછિયા તાલુકા પંચાયતમાં ગત સામાન્ય ચૂંટણીમાં 18 બેઠકમાંથી કોંગ્રેસને 14 બેઠક મળી હતી અને ભાજપ માત્ર 4 બેઠક પર જીત્યું હતું અને વિંછિયા તાલુકા પંચાયત ઉપર કોંગ્રેસે સત્તા મેળવી હતી, પરંતુ કોંગ્રેસ સત્તા જાળવી ના શક્યું અને ભાજપે આજે વિંછિયા તાલુકા પંચાયત પોતાને નામ કરી લીધી છે. એમના ઉપર કબજો કરી સત્તાનો સ્વાદ પણ ચાખી લીધો છે અને કોંગ્રેસને પાછી નબળી પુરવાર કરી દીધી છે. એક પછી એક કોંગ્રેસને આવા ફટકા મળી રહ્યા છે. હવે જોવાનું છે કે આગામી જે ચૂંટણી યોજાવા જઈ રહી છે એમાં કોંગ્રેસને હવે કેટલી બેઠી થવાની છે, કેટલી નબળી પુરવાર થવાની છે, કેટલી વખત ભાજપને તેમને ફટકો આપવાનો એક ચાન્સ મળી જવાનો છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.